આ મારું ઘુમા ઘુમા ઘુમા.
જો શંભુજી, તમને હું પારકા ગામમાં તો લઈને આવ્યો, પણ ગામમાં કરે એવું ના કરતા.
ચમ લે, હું એવું શું કરું તું મને કઉ છું?
તમે નેની નેની વાતે ઝઘડા કરો એવું ના કરતા એ.
અલ્યા હોમે વાળો એવો હોય તો ઝઘડવું પડે એમાં ચમ?
ના, પણ થોડું વેઠી લેવું પડે.
અલ્યા ના વેઠા, એમ થોડી વેઠાતું હોય. હોમે વાળો તો બે ચાર લાફા મારી જાય વગર એમ થોડી ખવાતા હોય.
નકર આ તો ગોમ માથે ભારે હ.
અરે માથા ભારે ગમે તેવું આ સંપૂર્ણ પોતે પહોંચી વળે, તમને શું ખબર?
ના, પણ હું તમને લઈને આવ્યો, પણ ઝઘડા ના કરતા ખાલી.
જો હોમે વાળો ઝઘડો કરશે ને તો આપણે ઝઘડો તો કરી જ નાખશું.
પણ ના, અત્યારે એવું ના કરતા.
આપણે ખોટું સહન થતું જ નહીં, બરોબર?
ગમે તેવું બોલો પણ હું સહન કરી લે, પણ તમે ના બોલતા.
જો મને તો સહન થતું જ નહીં, પેલી વાત તો ના થાય, ખોટું સહન ના થાય આપણે, ના થાય.
પણ કરી લેવું પડે થોડું તો યાર.
તમારા હગાવાલા હોય ગમે તે હોય.
અલે ભાઈ, મારે મોટું શું બતાવે યાર, તમે ઝઘડા કરો તો.
હું તો પાહો જાઉં, તમે બીજાને હંગાત લઈ જાઓ.
પણ યાર તમે ખાલી ઝઘડા ના કરતા.
અરે ના કરું ઝઘડો, જો પણ કોક ઝઘડો કરવા આવશે તો હું ઝઘડો કરે, બરોબર?
હા હા, એ તો જોઈ લે યાર. જો શંભુજી, મારા હગાવાલા હે ને એ થોડું દોઢું બોલાય જ છે, એટલે તમે બોલ્યા વગર બેસી રહેજો.
જો ગંગારામ, મારા કુટુંબ ના હોય ને તો મને સહન ના થાય, તમને બોલતા હું ના સહન કરું.
ના, એ તો થોડું વાપરી લે છે.
અરે ના વાપરું, તમે બોલતા હું સહન કરું? ના સહન કરું ભાઈ, મને બોલ્યા વગર ના ચાલે.
અલે યાર, હગાવાલા એટલે થોડું વાપરી લેવું પડે.
અરે હગાવાલા ગમે ત્યાં મારા કુટુંબ વાળો એટલે મને સહન ના થાય, ભાઈ મારે બગડવું પડે, મહેમાન હોય કે બેમાન હોય, સમજ્યા?
ના, પણ તમારે શાંત રહેવાનું યાર.
અરે ભાઈ મારું મગજ ગરમ થઈ જાય યાર, મારા કુટુંબ વાળા હું જોઈ રહું? હું ના જોઈ રહું, મને સહન ના થાય એ બધું.
હા યાર, તમારે બેસી રહેવું પડે ખાલી મારી જોડે.
અરે હું ના બેહી રહું, તમને બોલતા હું જોઈ રહું? ના હું જોઈ રહું.
એ તો કોઈ નહીં બોલે હેરો તમે. હું એ આને ખાલી ખોટો લઈને આવ્યો, હાથે કઈ નારો ઝઘડા કરાવવાનો. હા,
એટલે ગંગારામ શું એકલા એકલા બફાન કરો છો?
કશું નહીં, પણ શંભુજી જો તમે બાગતા નહીં, ખાલી હંગાત રહ્યો.
હંગાત તો આવ્યો છું.
તેમ તમે અંદર ના જતા, તમે બહાર બે રહેજો, હું અંદર જાય.
ના, હું કઈ બીતો નહીં અંદર આવવા, તે તમે મને બહાર બેહાડવાની વાત કરો છો તો ના ના, હું તો અહીં આવવાનો જ છું, હું ના બહાર બેહું, બરોબર?
હા તો હા, બીવાની એવી વાત નહીં, પણ તમે બહાર બેસી રહેજો ખાલી. એ તમારા જેવા બધા બહાર જ બેસી રહ્યો હોય એટલે,
અરે મારા જેવા બેહી રે, હું ના બેહું, એ તમને કહી દઉં પાહો.
પણ તમારે શાંત બેસી રહેવાનું ખાલી.
હું અહીં આવવાનો છું, બરોબર?
હા ભાઈ, ખાલી બોલતા નહીં, આવજો અંદર.
એ તો એ જઈને થઈ પડશે બધું.
હા,
ચાલો.
જિંદગી એક સફર હે સુહાના.
એ વાતરા જોતો નહીં,
એ કને કે લે વાંધો લે? હા,
તારા સિવાય કોઈ દેખાય? તને કઉ છું વાંધરો.
તારો બાપ વાંધરો, તારા બાપનો બાપ વાંધરો, તમારું આખું ખાનદાન વાંધરું.
અલે રહેવા દો, એ
આ તું વાંધરો એ તો તને દેખાતું નહીં,
તો આવડું મોટું બાઈક ના દેખાયું તને?
બોલશો નહીં તમે.
તને નહીં દેખાતું? આગળ માણસ હેડે આવે હે.
આ હોર્ન મારે આવડું મોટું બાઈક ના દેખાયું તને?
હા તો તું વાંધરો જ છું, વાંધરો જ છું.
અરે બા, મને વાંધો કે. હા, અરે
હા
મને વાંધો ને,
ભલે રહેવા દે.
મને વાંધો કે. અરે દૂર આમ આવડે પીળી પાઘડી.
એ તો પોતે વાંદરો મને વાંદરો કે હા. વચ્ચે પડે. મારી ચાવી લાય કીધું ને, મારી ચાવી લાય.
અરે તારા જેટલા હોય ને એટલા બોલાય એટલે કોઈને ચાવી નહીં મળે. ચલ નેકર હેડ.
અરે ચાવી આલ કીધું ને.
એને દેખાતું નહીં આટલા મોણે શેડે આવે તને?
અરે આ મને કીધું મારી ચાવી આલ ને કહું.
હા? નહીં મળે ચાવી.
ચાવી આલ કહું.
તું મને ઓળખું છું આજુ, હા? હા? ઓળખું છું.
અરે ચાવી આલ મને, ચાવી આલ. અરે કહું.
તારા જેટલા હોય એટલા બોલાતા તને ચાવી બાવી નહીં મળે. હા? હા? કશું કહેતા નહીં. અલ્યા ઉભો રહેજે હો.
અરે આ પાછો વળી વળી આવે.
અરે તને કેટલી વાર કહેવાનું ચાવી બાવી.
અરે આ મેં કીધું ને તો ભાઈ ચાવી લાય, મારી ચાવી લાય.
તું ચાવી તો ગમે તે ના બોલાય ને તોય તને ચાવી તો નહીં જાપું.
અરે ચાવી, અરે મને તો ઓળખતો નહીં હજુ.
તારે થાય કર લેજા. લે તને ઓળખીને હું શું કરું? હો?
અરે હમણાં હમણાં બતાવી દઈ લે કહું છું.
હું તો કોઈ મોટો ડોન છું, તને ઓળખું હું? બતાવી દઉં એટલે ચાવી તો નહીં મળે તને કીધું ને.
ચાવી લાય કીધું ને, ચાવી લાય. બોલે લે, ચાવી લાય કીધું ને. ચાવી લાય કહું છું, ચાવી લાય કહું.
નહીં મળે તને.
ખાટાજી, ખાટાજી, હું થયો?
અલ્યા ચીકર ક્યાં તોથી આવ્યો છે, ક્યાં ગામનો છે? અને પાવો મને હમો થાય, વાંધો કે મને વાંધો.
લે તું કોણ હું ભાઈ?
એ મેલો મેલો.
તારે હું? હા તું ન્યા કર ને, તું ન્યા કર. વચ્ચે આવી જાય પાહું.
અરે હમણાં અરે આઈ જાઓ યાર, કહું તો બાર ગામના થઈને તણી કરે.
હા હા અરે અરે તમે ગંગારામ સોળા ના આમને હું બતાવી દઉં. અરે ગંગારામ સોળા તમે ખાલી મને સોળો ના આમાં સોળો મેલો.
એ કહું છું, મેં તને કીધું ને, મારે કહો મારી ચાવી આપીને કીધું ને.
લે મેલો ને.
આ જો મારો ભાઈ
જો શંભુજી, તમને ના નથી પાડી યાર ઝઘડો કરવાની, તોય ઝઘડો કરીને બે હે.
અરે મેં તમને નતું કીધું હું અમે ઝઘડો કરવા તો ના કરું.
તમારે તો ચાવી કાઢવાની આવે યાર.
અરે તમને દેખાતું નહીં, હું અમે બાઈક આ દીધું એને આપણા માણસો નહીં દેખાતા હોય? વાત કરો તમે તે.
પણ તમારે યાર નતું કાઢવાની જરૂર, ચાવી હું લે કાઢી.
અરે આ ચાવી તો એને ગમે તેટલા લઈને આવે તોય ચાવી તો નહીં આપવાની. આજ ઘરે ગમે તેટલો મોટો ઝઘડો થઈ જાય ને તોય ચાવી નહીં આપી આજ તો.
હારે યાર તાનો પછી પેન જવાનું મહેમાન જોડે.
હું મહેમાન? હા ના મહેમાન કશાના મહેમાન નહીં, આપણા ઓલે થોડી આ છે રે.
પણ એ તો બહારના હતા શી ખબર.
અરે બાના હોય તો થઈ ગયું હોય થોડી અહીં કોઈને નહીં ગોઠે એવા.
એ શું કીધું? જો ચાવી ના આવી ને તો બહુ પેલો હોય ને ફોન યાર, તો આ ઉભો રહેજે તું.
હું કીધું ઉપર ને અરે મેલો.
અભી હાલ આવું છું હું, અભી હાલ આવું છું કીધું ને. એટલે હા
તારા હોય એટલા બોલાતા જા, આઈ નહીં અહીંયા જ ઉભો હું. જા જા, તારા જેવા તો ચેટલા જોયા. નેકર નેકર.
હા
આ આયુ પાહું. હેડ હેડ.
ના જોયો તો પાછો આપણા ગામમાં આવીને પાલીઓ થઈ ને આપણા ગામમાં દાદાગીરી કરે.
હા,
ના જોયો તો પાવ.
અલ્યા ખાટાજી, તમે એને ઓળખો
હા એટલે હું ના ઓળખતો યાર, શિખર ક્યાં ગામના છે યાર.
તો ચાવી ના લઈ લેવાય.
અરે ચાવી ને લઈ લીધી હે. મારા મોટા ભાઈને કહી દઉં કે અરે ભાઈ આ પેલા આયા છે ને બહારના, એને તો અમર માર્યા અને ચાવી લઈ લીધી બાઈક ની. હે ને જલ્દી.
તમારા લીધે તો મને લાફો ચોળે એમને.
હા મને ખબર છે એને, મારા આપણા મોટા ભાઈ જોઈએ જલ્દી ફટાફટ.
લે હાલો.
હેડ. અરે હું જાઉં ને કે તમને એક વેટાડે એવડે.
અરે પણ એ પેલા મહેમાન રાહ જોઈ રહ્યા.
અરે મહેમાન તેલ લેવા છે, આવા દે એમને, ખાલી એમને બતાવતા.
પણ એ તો બાઈક મેલીને નાઈ દીધો.
અરે બાઈક એ બેહી અહીંયા જ લેવા આવશે. આવા અરે નહીં જાઉં, તમે બીવો હો.
અરે યાર યાર રાહ જોવા બીતા નહીં, પણ પેલા રાહ જોવા.
તમે જવું જાઓ, હું એકલો પહોંચી વરે જાઓ.
અરે પણ હું તમને અંગાત લઈને આવે ના જવાય મેલીન.
તમે મને ખબર હે તમારી ફાટ હશે ઝઘડા બાબતે તો.
અરે ફાટા નહીં, પણ તમને મેલીન ના જવાય તો કે કોક કરી નાખે તો.
જો અત્યારે લગી ઝઘડા તમે કરે હા, જો ઝઘડા વરે છે.
બે મારા શંભુજી ચમની સમજાવા. લે શંભુજી હેરો આવો, ગોમ માથા ભારે, આખું ગોમ વસૂટી જાય એમને.
અલે આખું ગોમ ભલે લે હેડો બેસી જાઓ ગોમમાં જઈને મારે હેડો આરી ચાવી.
અલે તમે ચાવી ભરાવો હેરો પેન અરે બી તો નહીં.
એ હું અલ્યા નહીં દીવો હો તમે. અલ્યા એવા તો આખું ગોમ અસુટા ને પોચ ગોમ આવે ને તોય હું પાહો નહીં પડ્યો. તમને તો ખબર હજુ.
ના, આપણે ઝઘડો નહીં કરો.
બે જાઓ. અરે આ ઝઘડો હવે કરીને જ મૂકવો હે. બેહો તમે, બેહો ને યાર, બે ધોકો તો આગળ લઈ લે, હેડો બેહો.
હા, તો ઉભા રહો, હું ધોકો લઈ લઉં.
બેહો ફટાફટ બેહજો. એ શું બબાલ કરતા હતા? આપણે એમના ગામમાં જઈને મારીએ, હેડો. તે બેહો ના, ફટાફટ હું કરો છો?
હા, ચાલજો, ચાલો.
મોટા ભાઈ, મોટા ભાઈ.
અલ્યા શું થયું લ્યા?
મોટા ભાઈ, રસ્તામાં આવતો હતો ને તે ઝઘડો થઈ ગયો.
વાહ.
ઝઘડો થઈ ગયો?
ઓહો.
અલ્યા કના જોડે ઝઘડો કરીને આવ્યો?
એ બાર ગામના કોક હતા.
અને બાઈક લઈને જતો જોજો બાઈક.
બાઈક મેં લઈ લીધું. પૂછ દો આ ભૂદરના.
અલ્યા આપણા ગામના તો નહીં ને?
ના, આપણા ગામના નતા. આપણા ગામના હોય ને તો હું સારી રીતે ઓળખું. આ તો બાર ગામના હતા મોટા ભાઈ.
અને કેટલા જણા હતા ભાઈ?
બે જણા હતા.
આ બે જણા તમે માર ખાઈને આવી માર ખાઈને લ્યો.
પૂછ દો, આ છોડાવા જો ને.
તો મને બે છોડી.
હવે
અલ્યા તમે તો મારું નામ બગાડ્યું, મારું નામ બગાડ્યું.
પણ મોટા ભાઈ, અમારો વોક નહીં.
ચઈ ચઈ બાજુ જાય રહીમ કે ને.
એ હોત હોય છે તો.
અલ્યા, હેડ ના તું.
હા, હેલો મોટા ભાઈ, હેલો.
હેડ મારા હંગાત.
હા.
લે હાલો.
અલ્યા બારના થઈને હરી ટણી કરી જાય, તમને ખબર નહીં પડતી કથાળો.
મને શું કરું મોટા ભાઈ, એક જણાએ મને થાળી રાખ્યો, એક જણાએ મને માર્યો.
કઈ બાજુ છે આમ?
હા, આપણા હવે મોટા ભાઈ, આપણો ગામનો શેમાડો હોય ને ઈ કણ જ છે.
હવે હવે હેડ ના જીમને બતાવી દઉં હોત.
લે ભમરાજી, લે હાલો, હું છું.
અલ્યા તું શું કરી લેવાનો છું? પાંચવાની તો પોચ ની પાછા બોમ્બ ખોલવા નીકળે છે.
હા, સાચી વાત છે ભાઈ, મોટા ભાઈ.
અલ્યા, હું ભલે. અલ્યા આવા દ્યો ને, હું બીવો છું હું નહીં.
અરે પણ એ ધોકા લઈને આવે આપણે જોઈએ તો ધોકા
અલ્યા હું ધોકા જેવો છું, હું બીવો છું? બેહી રહ્યો તમે.
અરે આ ઉંમરે તમારા હાથકા ભાગશે તો હાજર નહીં થાય.
અલ્યા હાથકાળી તો હું એ ભલ ભલાન માણસ છે ને, એ શું વસ્તુ છે બધા એક એક નહવાળું બેહો તમે.
હા, દાદા, ધોકા લઈને આવે હ.
અરે આવા દો, ધોકા લઈને આવો, ગમે તે લઈને આવો.
મોટા ભાઈ, મોટા ભાઈ, જો પેલા આ તે બાઈક એને બે જણા જો, એને જ તે.
આવા દે, આવા દે, એમને આવા દે.
હા.
હા.
આ મોટા ભાઈ આ જ છે.
એટલે મહેમાન ઉભા રહો, પેલા મારી વાત વાપરો.
શાંતિ રાખ. અહીંયા તો અહીંયા લે આ બાજુ. આ તો કે આ તો હા?
હાથ લગાવતો જ નહીં.
મોટા ભાઈ મોટા ભાઈ, આ દાદાગીરી કરતો તો અરે.
આ તો કે આ તો
પણ મારી વાત વાપરો.
અરે તું શેઠો રે ને, વાત કરવા દે મને. તમને દાદાગીરી કરો છો લે? હા.
અરે મહેમાન, પેલા મારી વાત વાપરો.
અલ્યા તું ભાઈ ઓમ આખો રે ને.
એ હાથ ના લગાવશો બરોબર?
પણ વાત
તમને કહી દીધું આ.
લ્યા શું કરી લેશો હાથ લગાય તો? હા?
એમ નહીં, યાર બાઈક ચલાવતે નહીં આવડતું, હું લેવા આપો ડાયરેક્ટ આઈને બાઈક ઠોકું.
અલ્યા તમારા હાથ પગ તો નહીં ભાગી ગયો ને?
અલે હાથ એમ નહીં, હાથ પગ ભાગી જાય તો તમે શું કરો એમ કહેજો.
અલ્યા, ભાગી તો નહીં ને?
અરે મહેમાન, સમાધાન કરી દે આ વાત.
અને ભાગી અલ્યા ગંગારામ, સમાધાન તો આજે નહીં થાય, કાલે નહીં થાય.
જોયું મોટા ભાઈ, જોયું? આ બાર ગામનો થઈને ચેટલો પાવર કરે.
અલ્યા આ બાર ગોમના 13 ગોમના હોય, આપણા તો પાવર ના ચાલે.
અરે મહેમાન આમાં
અલ્યા, તું ઉપર
અરે અરે મહેમાન, જો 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 તમારા ગામનો પાવર.
માખી જા પાવર વાળી.
લે મને વગર વખરો મારી ગયો હું. પાહો તને બતાવું.
મોટા ભાઈ,
આમ અહીં એનો ભાઈ ઉભો છે, તું એના ઉપર હાથ ઉપાડું છું. પકડ લે આમ.
લો મોટા ભાઈ, ઓલા ફ્યુઝ ખેંચી નાખો. પાવર જ જતો રહ્યો બધો. લો, હું ચાલે માર માર તમ તાર.
ધોકો દે, ધોકો.
મારા દીના ટેચર નવરા કર નાખ.
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે,
કદી બાર ગામમાં પાવર ના કરો.
ઓલા ફીલ કરી નાખો ભાઈ, ભાઈ ઓલા ફીલ કરી નાખો એટલે પાવર જતો રે બધું.
હા.
તમારા ઓ બાપા, તમારા તાકાત હોય ને તો એક એક કરીને આવજો, તમને બતાવું મારો પાવર.
એની ઢોકળીઓ નવરી કર નાખ. અરે આ એક એક જ છી. માર તમદાર માર, ભાગી નાખ ઢોકળીઓ.
લે ભમરાજી, તમતાર મારો મારો, હું બેઠો જ છું.
માર, પકડવાના લે, પકડવાના.
લે મોટા ભાઈ, લે હું પકડું છું.
એ મને તું હશે આમ એકી ઢોકળે ઢોકળી ભાગી જવી જોઈએ.
મારો મારો ભમરાજી,
પકડ,
તમે છોડો, તમે બતાવ હું મારી તાકાત તમે બતાવ કે હું શું હું નહીં.
છોડ છોડ, ખબર પાડવા નહીં છોડ.
લે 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 લે,
મારો મારો ખાટાજી.
પકડો મોટા ભાઈ, પકડો પકડો.
અરે હું નતો. અરે ગંગારામ, હું પીવડાવો તમે તે.
શંભુજી, તમને મેં ના નથી પાડી, કહું ઝઘડો ના કરતા પારકા ગામમાં.
અલે આપણને મને થોડી ખબર કે આવું થવાનું હતું.
તમારા અહીંયા માથા ભારે હે, ખબર હે? મેં તમને નથી કીધું આ માથા ભારે ગામમાં તો તમે નોમ લીધા વગર ચાલતું જ નહીં.
અરે મને થોડી ખબર હતી કે આવું થવાનું. હ મેં તમાર, અરે મેં તમારું મોણ સારું હતું હો, જબ્બર મન તો માર્યો હતો.
તમારા અહીંયા માથા ભારે હતા એ ખબર હે? તે જબ્બર જ છે ને આ ગોમ.
આ પેલા ના હું.